એક ગામ હતું, તેમાં એક પરિવાર રહેતો હતો. તેના મા બાપ અને દીકરો વહુ આનંદથી રહેતા હતા. તેઓ તેમના જીવનમાં સંતુષ્ટ હતા. હવે અચાનક જ દીકરાનું નાની ઉંમરમાં મૃત્યુ થાય છે. વહુને હજુ કોઈ સંતાન હતું નહીં. વહુ તો નાની ઉંમરમાં વિધવા થઈ ગઈ. વહુ તો ભલી અને ભોળી અને ડાહી હતી. વહુ સાસુ સસરાની સેવા કરે અને પ્રભુ ભજન કરી ખેતી કામ કરતાં કરતાં પોતાના દિવસો પસાર કરતી હતી. વહુના સાસુ સસરા પણ વહુની આવી હાલત જોઈ દુઃખી થાય છે અને અંતરથી વહુને ખૂબ જ આશીર્વાદ આપે છે અને વિચાર કરે છે કે અરે રે ભગવાન, આમ તો જુઓ, મારો દીકરો નથી છતાં પણ અમારી વહુ અમારા ઘરની અને અમારી કેવી સેવા કરે છે. આમ રોજ બંને વિચારે છે, આપણે તો હવે ખર્યું પાન કહેવાય, આપણે હવે કેટલા દિવસ જીવવાના છે? આપણે મરી જઈશું પછી આપણી આ વહુનું શું થશે? આટલી નાની ઉંમરમાં તે ક્યાં જશે? આપણે તેના કોઈ સારો પરિવાર જોઈને તેના બીજા લગ્ન કરી આપવા જોઈએ, તેને પણ પાછલી જિંદગીમાં સુખ અને સહારો મળે. આમ તે બંને વિચારીને બધાને કહેવા લાગ્યા કે અમારી વહુ છે તે અમારી વહુ નથી, દીકરી છે. તેના અમારે બીજા લગ્ન કરાવવાની ઈચ્છા છે. હવે સારો પરિવાર મળતા વહુના લગ્ન કરાવવાના છે. પહેલાં તો બીજી વાર લગ્ન થતા નહીં, આમ જ તેડી જતા. ત્યારે શ્રાવણ માસ ચાલતો હતો. શ્રાવણ માસના છેલ્લા દિવસો હતા. વરસાદ ધોધમાર વરસતો હતો. ત્યારે વહુના બીજા સસરા ગાડું લઈને વહુને તેડવા આવે છે. હવે વહુને તેડીને ગાડું ચાલતું થયું. રસ્તામાં અતિ વરસાદના લીધે બળદ ગાડું આગળ ચાલી શકતું નથી, માટે થોડીવાર એક વૃક્ષ નીચે બધા ઊભા રહે છે. હવે વહુ તો ગાડામાંથી ઉતરી બહાર નીકળીને વૃક્ષ નીચે ઊભી છે. વહુ જે જગ્યાએ ઊભી હતી તે જગ્યાએ પીપળાનું વૃક્ષ હતું. પિતૃઓના છેલ્લા દિવસો હતા, અમાસનો દિવસ હતો. ત્યારે વહુને વિચાર આવ્યો કે બધા કહેતા હોય છે કે પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ હોય છે. વહુ તો પૂરી ભીંજાઈ ગઈ હતી, તેના સાડલામાંથી પાણી નીતરતું હતું. ત્યાં તો પીપળાના વૃક્ષમાંથી તેના પતિના કુટુંબના પિતૃઓ જાગૃત થયા. કોઈ નાના, કોઈ મોટા, બધાએ ખોબો ભરી ભરીને મંડ્યા છે પાણી પીવા કે આપણી આ વહુ તો હવે બીજી જગ્યાએ સાસરે જાય છે, તો આ છેલ્લી વાર તેના સાડલામાંથી પાણી ટપકે છે તો તે પાણી આપણે પી લઈએ.
તે હવે આપણને પાણી પીવડાવવા પાછી આવવાની નથી. આમ તેના સાડલામાંથી ટપકતું પાણી પીને પિતૃઓ તૃપ્ત થાય છે. હવે વહુ તો આ પિતૃઓની ભાષા જાણી ગઈ અને વહુ તો વિચાર કરવા લાગી કે આ અમારા પિતૃઓ મારા સાડલાનું છેલ્લી વાર પાણી પીવે છે. હું તો હવે બીજી જગ્યાએ જાઉં છું, મારા પિતૃઓ તો પાણી વગરના તરસ્યા રહેશે. હવે હું શું કરું? ત્યારે વહુએ તરત જ નિર્ણય કર્યો અને ત્યારે જ તેના બીજા સસરાને કહેવા લાગી કે બાપુજી, તમે મારું એક કામ કરશો? સસરાએ કહ્યું કે શું કામ છે બેટા, બોલો. વહુએ કહ્યું કે તમે મને મારા ઘરે પાછી મૂકી જાઓ. સસરાએ કહ્યું કે કેમ, શું થયું? વહુએ કહ્યું કે હું તમને રસ્તામાં બધી વાત કરું છું. આમ તેના સસરા ગાળાને પાછું લાવે છે. રસ્તામાં વહુ તેના સસરાને બધી જ વાત કરે છે અને કહ્યું કે જ્યાં પીપળાના થડે હું ઊભી હતી ત્યાં મારા સાડલામાંથી પાણીના ટીપા પડતા હતા. તે પાણી અમારા પિતૃઓ પીતા હતા. મારા કુટુંબના પિતૃઓને મારા વગર પાણી કોણ પીવડાવે? મારા સિવાય છેલ્લા બીજું કોઈ છે નહીં. તો બાપુજી, મારા પિતૃઓની સદગતિ માટે મારે બીજા લગ્ન કરવા નથી. હું મારા સાસુ સસરાની સેવા કરીશ અને દર અમાસે પીપળે પાણી રેડીશ. શ્રાવણ, ભાદરવો, કારતક, ચૈત્ર અમાસમાં હું પીપળે પાણી રેડીને પિતૃઓને તૃપ્ત કરીશ અને સદગતિ આપીશ. પાણી રેડીને પિતૃઓની સદગતિ થાય તેવી હું કામના કરીશ. હવે તેના નવા સસરા ખૂબ જ સમજુ હતા. તેઓ બોલ્યા કે કોઈના પિતૃઓ નારાજ થાય, દુઃખી થાય તો અમારા ઘરે સુખ મળે નહીં. એટલે વહુને તેના ઘરે પાછી મૂકીને તે ચાલતા થયા. હવે વહુના સાસુ સસરા કહે છે કે બેટા, તમે કેમ પાછા આવ્યા? તો વહુએ બધી વાત સમજાવી અને કહેવા લાગી કે મારે બીજે ક્યાંય સાસરે જવું નથી. હું તો તમારી સેવા કરીશ અને આનંદથી અહીં જ દિવસો પસાર કરીશ. આ કુટુંબના મારા પિતૃઓને માટે દુઃખી કરવા નથી. મારે પિતૃઓ તરસ્યા રહે એવું કાર્ય મારે કરવું નથી. આમ અમાસના પવિત્ર દિવસે પીપળે પાણી રેડવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, મોક્ષ મળે છે અને પિતૃઓની કૃપા સદાય બની રહે છે. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, આ માહિતી તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.